Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં આવેલ માંજલપુર દરબાર ચોકડીથી ખિસકોલી સર્કલ તરફ જતો બ્રિજ કેટલાક સમયથી તૈયાર થઈ ગયેલ છે, તેમ છતાં કેમ ખોલવામાં નથી આવતો તે એક સવાલ છે, જેને લઈ આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું, જેમાં શહેર અધ્યક્ષ ઋત્વિક જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં તેઓ દ્વારા બ્રિજ ઉપર મૂકેલ લોખંડના બેરિકેડ હટાવી પોતે બ્રિજનું નિરીક્ષણ કરવા માટે ચાલતા ગયા હતા, ત્યારબાદ પરત ફર્યા હતા. વધુ વિવાદ વકરતા માંજલપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી બ્રિજ પર અવરજવર કરતા લોકોને અટકાવ્યા હતા. ત્યારબાદ કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી અને કાર્યકરો દ્વારા સૂત્રોચ્ચાર કરી પોલીસનો વિરોધ કર્યો હતો. સ્થાનિક રહીશોએ મંતવ્ય આપ્યું હતું કે બ્રિજ જલ્દીથી શરૂ થવો જોઈએ, જેથી કોઈને આવવા જવામાં તકલીફો ન પડે.
હા, તો કરવો જોઈએ કે ના કરવો?
હા, તો કરવો જ જોઈએ ને. ફાટક 10 દિવસથી ફાટક બંધ છે, બરાબર છે. તો પેલી બાજુની પબ્લિકને આ બાજુ આવવા તકલીફ પડે, આ બાજુના પેલી બાજુ તકલીફ પડે, અને ત્યાં આગળ એક એક કલાક ટ્રેન આગળ ટ્રેન આવે તો ઊભું રહેવું પડે.
નોકરિયાત વર્ગને વધારે તકલીફ પડે.
આ બેન તો અહીંયા ફ્લેટમાં રહેશે, એમને તો ખબર પડે એ સામેની છોકરી છે કેટલી.
હા, એટલે ચાલુ કરવો જોઈએ. એ બેનને તો ખબર જ નથી, એ બેન અહીંયા રહે છે એટલે એમને ખબર જ નથી. એટલે બેન એવું કહે છે ના ચાલુ કરવો જોઈએ, પણ અમારું એવું કેવું જોઈએ કે ચાલુ કરવો જ જોઈએ.
ઉદઘાટનની રાહ જુએ છે કોઈ મંત્રીની?
હા, હવે તો એ લોકોને જ ખબર નહીં આવે.
શું નામ તમારું?
વિનોદ સિરાજ.
તો પબ્લિકને આવર જવરમાં કેટલી તકલીફ પડે છે. આ બેન હમણાં બોલતા હતા, આ બેન અહીંયા અભિષેક ફ્લેટમાં રહે છે, એમને પેલી બાજુ તો જવું નથી, તો એ શું કામ વિરોધ કરે? પબ્લિક માટે આપણે સારું બોલવું જોઈએ કે ભાઈ ચાલુ કરજો, અત્યારે સ્કૂલોનો ટાઈમ છે, પરીક્ષા છે, બધું તો ચાલુ કરજો ને. બધો બ્રિજ ઓકે થઈ ગયો, તમે ત્યાં સુધી આ સાઈડથી પેલી સાઈડ જોઈ લો, કોઈ ખોમી છે? કમ્પ્લીટ ઓકે થઈ ગયેલો છે, તો અત્યાર સુધી કેમ નથી ચાલુ કરતા?
કોઈ મંત્રી આવવાની રાહ જુએ છે?
તો મંત્રીની શું રાહ જોવાની? પબ્લિકના પૈસાથી રોડ બન્યો છે, પબ્લિક માટે ચાલુ કરવાનો હોય ને. મંત્રીના ઘરના પૈસા છે,
પબ્લિકના પૈસા છે.
પબ્લિકના પૈસા છે, તો પબ્લિક માટે ચાલુ કરી દેવું જોઈએ.
શું નામ તમારું?
હસમુખ અંબાલાલ સોલંકી.
અમારે લોકાર્પણ કરવાનું.
બ્રિજના લોકાર્પણ ક્યારે થશે? કોણ રાહ જોઈ રહ્યું છે?
સત્તા પર બેઠેલા લોકો, આ લોકોની મિલકત છે. લોકોના ટેક્સ વડે ચાલતી કોર્પોરેશન હોય, ચાહે રાજ્ય સરકાર હોય, ચાહે લોકસભા હોય, લોકોના હિત માટે બનેલું બ્રિજ અને લોકાર્પણ ના કરો ને તમે તમારા મિનિસ્ટરનું રાહ જોઈએ, ક્યાં ક્યાં સુધી વ્યાજબી છે? અમે લોકો જે આવ્યા છે એક વખત પહેલાં નિરીક્ષણ કરી લઈએ કે ભાઈ ખરેખર બ્રિજ બની ગયું છે કે નહીં. એટલે અમારા તમામ કાર્યકર્તાઓની સાથે અમે બ્રિજ પર ગયા.
જોયું, આ બ્રિજ કાલે બી ચાલુ થઈ શકે છે, આજે બી ચાલુ થઈ શકે છે. અમે જઈને સત્તાધારી પાર્ટીઓને પૂછીશું કે કેમ ભાઈ લોકાર્પણ માટે બંધ રાખ્યું છે? લોકાર્પણ કરવા માટે બ્રિજ બનાવો છો તમે કે લોકો માટે બનાવો છો? પહેલી વાત તો લોકો માટે જ્યારે બનવું હોય તો લોકોના હિતમાં તાત્કાલિક બ્રિજ ખોલી દેવું જોઈએ. અમે આજે નિરીક્ષણ કરીને જઈએ છીએ, અગર નહીં માનશે અમે જાતે ખોલી માટે તૈયારી કરી લઈશું.
એક તો બ્રિજની સમય મર્યાદા જે હતી એ પણ પૂરી થઈ ગઈ છે, એના પછી પણ બ્રિજ ખુલતા નથી.
સમય મર્યાદાને સાથે સાથે ભ્રષ્ટાચાર, બે વસ્તુ છે. સમય મર્યાદા એટલા જ માટે પૂરી થઈ જાય કે એમને ભ્રષ્ટાચાર કરવો હોય. તમને ખબર નથી કે આગળ જગ્યા નહીં મળશે, સ્ટે આવી જશે કે રોકાઈ જશે, બધું જ ખબર હોય, પણ મૂળ ભ્રષ્ટાચાર કરવા માટે આ સમયગાળો મોટો કરે, કોન્ટ્રાક્ટરને ફાયદો કરે અને લોકોને હેરાન કરે. આ દ્રષ્ટિ તમારી સામે જ દેખાય છે કે લોકોના પૈસા વડેલો બનેલો બ્રિજ અને લોકો ઉપયોગી નથી આવતો અને અહીંયા બંધ કરી રાખ્યો છે. શાની રાહ જુઓ છો ભાઈ?
તમે ઉપર જઈને આ બ્રિજ બનીને તૈયાર છે?
બિલકુલ કમ્પ્લીટ તૈયાર છે. એને આજે નહીં તો કાલે, જે નહીં માનશે તો અમે ખોલી નાખીશું.
તો કોંગ્રેસ કોની રાહ જોઈ રહ્યું છે? આજે ખોલી નાખો ને.
કોંગ્રેસ જો પહેલી વખત જ્યારે આપણે આવીએ ત્યારે પહેલાં નિરીક્ષણ કરવું કે ભાઈ બરોબર બન્યું છે કે નહીં. કાલે ઉઠીને આપણને એવું કહે કે ભાઈ બરાબર નહોતું ને તમે લોકો ખોલી નાખ્યું, એના કરતાં પહેલાં ચકાસણી કરવી. ચકાસણી કર્યા પછી હમણાં જઈને રજૂઆત કરીશું કે ભાઈ બ્રિજ ખોલો છો કે પછી અમે ખોલી નાખ્યું. એને નહીં માનશે તો અમે કોંગ્રેસ પાર્ટી ખોલી નાખશે.
આ.